દુશ્મનોના ઘા સામે નારે ઝૂક્યા, મા તારા લાલ, મા તારા લાલે કોઈને ના મૂક્યા. શૌર્યની વિજય ગાથા, શૌર્યની વિજય ગાથા દુનિયાના લોકો ગાતા, માતા દીકરીના સિંદૂરની લાજ ઓપરેશન સિંદૂરે રાખી રે આજ, ઓપરેશન સિંદૂરે રાખી રે આજ. દેશ પર નાપાક હરકત દ્વારા આતંકવાદીઓનું જે કૃત્ય થયું અને એ કૃત્યની સામે દેશની સેનાએ જે જવાબ આપ્યો અને એ જવાબ એટલો મજબૂત હતો કે દુનિયાના લોકો ભારતની વાત કરવી પડે એ પ્રકારનો મજબૂત જવાબ આપણી દેશની સેનાએ આપ્યો. એ દેશની સેનાના સૌ સૈનિકોને હું નતમસ્તક થઈને વંદન કરીને અભિનંદન આપું છું. મારા દેશના વડાપ્રધાન, આપણા સૌના નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનવો પડે કે અડગ મનના માનવી દેશના 125 કરોડ, 140 કરોડ નાગરિકોને મનમાં સંતોષ થાય, ગર્વ થાય અને સિંદૂરનો જવાબ ઓપરેશન સિંદૂરના માધ્યમથી આપણા દેશે આપ્યો અને દુનિયા જોતી રહી ગઈ એવો જવાબ આપ્યો. અને આ operation sindoor પર આપણા રાજ્યના એક ખૂબ સરસ લેખક છે મનુભાઈ રબારી, એમને મજબૂત શબ્દમાં operation sindoor અને દેશની સેનાને નમન કર્યું છે. એ શબ્દ હું આપ સૌની વચ્ચે આજે મૂકવા માંગુ છું. હું મનુભાઈ રબારીના આ શબ્દ જે રાત્રે કોઈ ઊંઘમાં બી જો સાંભળી લે તો સુરવીરતા આવી જાય એવા એમના શબ્દ કે દુશ્મનોના ઘા સામે નારે ઝૂક્યા, મા તારા લાલ, મા તારા લાલે કોઈને ના મૂક્યા. શૌર્યની વિજય ગાથા, શૌર્યની વિજય ગાથા દુનિયાના લોકો ગાતા, માતા દીકરીના સિંદૂરની લાજ ઓપરેશન સિંદૂરે રાખી રે આજ, ઓપરેશન સિંદૂરે રાખી રે આજ. દનકિયા સાવજ અડધી રાતે મરી મટવા દેશની માટે, બાંધીને ઉતર્યા કફન માથે, બાંધીને ઉતર્યા કફન માથે, બબ્બે વિરંગના હાલી રે સાથે. શૌર્યની વિજય ગાથા દુનિયાના લોકો ગાતા, માતા દીકરીના સિંદૂરની લાજ મા તારા લાલે લાખી રે આજ. આ અદ્ભુત શબ્દ થકી મારી દેશની સેનાના સૌ જવાનોને ફરી એકવાર હું સુરત શહેરના સૌ નાગરિકો વતી અભિનંદન આપું છું, નતમસ્તક વંદન કરું છું. 15મી ઓગસ્ટ સુધી આપણા ઘરે તિરંગો શાનથી લહેરાય તે માટે સૌ લોકોએ આ અભિયાન, આ તિરંગો જે તમને આપવામાં આવ્યો છે આ તિરંગો ખૂબ જ સાચવનપૂર્વક આપ આપણા ઘર સુધી લઈ જઈને આ તિરંગાને શાનથી લહેરાવવાની માત્ર જવાબદારી તમારા સૌના હાથમાં છે. એક બી તિરંગો કે કોઈ બી પ્રકારની પ્લાસ્ટિકની બોટલ કે કાગળિયાઓ આપણે આ યાત્રા દરમિયાન રોડ પર ના નાખવી જોઈએ, કારણ કે આ વખતની તિરંગા યાત્રાની થીમ એ સ્વચ્છતા ઉપર છે અને સુરત શહેર આપણું સ્વચ્છતામાં નંબર 1 હોય ત્યારે આ યાત્રા પતે ને તો દુનિયાના લોકો જોતા રહી જાય કે હજારો લોકો આવ્યા, પરંતુ રસ્તા ઉપર કોઈ જગ્યા પર એક બી કાગળ કે પ્લાસ્ટિકની બોટલ ના મળી. એ પ્રકારનો વ્યવહાર આપણે સૌએ રાખવાનો છે. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. બોલો ભારત માતા કી. અહીંયા કિલોમીટરો સુધી દેશભક્તોનો આજે મેળો જામ્યો છે અને આ અવાજ અહીંયાથી સરહદો પર રક્ષા કરતા આપણા વીર જવાનો સુધી પહોંચે તે પ્રકારે માં ભારતીનો નારો આપણે સૌએ સાથે મળીને લગાડવાનો છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી. હર ઘર તિરંગા અભિયાનના અંતર્ગત આજે ગુજરાતમાં સુરત શહેરથી તિરંગા યાત્રાનું પ્રયાણ થઈ રહ્યું છે અને આ તિરંગા યાત્રાનું પ્રયાણ કરવા માટે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા લોકપ્રિય નેતા, કેન્દ્રીય જલ મંત્રી, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, નવસારી લોકસભાના સાંસદ શ્રી CR પાટીલજી, રાજ્ય કક્ષાના મંત્રી મારા સાથી શ્રી મુકેશભાઈ પટેલ, મંચ પર ઉપસ્થિત આદરણીય સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રી, સૌ કોર્પોરેટરશ્રીઓ, સૌ ફોર્સીસના પધારેલા અહીંયા જવાનો, પોલીસ ફોર્સ, મહાનગરપાલિકાની આખી ટીમ, સુરત શહેરના હજારો નાગરિક આજે આ દેશભક્તિની યાત્રામાં જોડાયા છે. સૌના ચહેરા ઉપર એક અલગ જ પ્રકારની ખુશી છે. હું આજે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપ સૌ વતી આભાર માનવા માંગુ છું કે હર ઘર તિરંગા અભિયાન થકી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી દેશભરના તમામ નાગરિકોને દેશભક્તિના રંગે રંગાય એવું અભિયાન શરૂઆત કરીને આજે દેશના કરોડો ઘરો પર 15મી ઓગસ્ટ પહેલા આપનો તિરંગો શાનથી લહેરાય છે. દેશની સૌ ફોર્સીસ જ્યાં નજરે પડે ત્યાં મારા દેશનો યુવાન એમને સલામી આપે છે. દેશની સૌ ફોર્સીસ માટે જે પ્રકારે આદરણીય મોદીજી આ અભિયાન થકી દેશના પ્રત્યેક નાગરિકોને ફોર્સથી લઈને નાગરિક સુધી આ તમામ લોકો વચ્ચે એક બ્રિજ બનવાનું કામ એ હર ઘર તિરંગા અભિયાન થકી થયું છે. આજે સુરત શહેરના સૌ નાગરિકો વતી હું મારા દેશના સૌ સૈનિકોને, સેનાના સૌ જવાનોને, સૌ રાજ્યની પોલીસ ફોર્સને બે હાથ જોડીને વંદન કરીને અભિનંદન આપવા માંગુ છું કે આપ સૌ લોકોએ રાજ્ય અને દેશને સુરક્ષિત રાખવા માટે પોત પોતાના પરિવારને અનેક તહેવારો ત્યાગ કરીને રાજ્યના સૌ નાગરિકોને સુરક્ષિત રાખવાનું આપ સૌએ જે કામ કર્યું છે તે બદલ રાજ્યના સૌ નાગરિકો હંમેશા આપના આભારી રહેશે. દેશની સેનાના સૌ ફોર્સિસ, એરફોર્સ હોય, આર્મી હોય, નેવી હોય, કોસ્ટગાર્ડ હોય, બીએસએફ હોય, સીઆઈએસએફ હોય કે પછી દેશના સૌ જવાનો, એમને દેશના સૌ નાગરિકો વતી આપનો આભાર માનું છું કે આપ સૌ લોકોએ જે પ્રકારે દેશની સૌ સીમાઓ સુરક્ષિત રાખવા માટે રાત દિવસ એક કર્યા છે તે બદલ મારા સુરત શહેરના નાગરિકો વતી હું આપને અભિનંદન આપું છું. હાલમાં જ.